નમસ્કાર મિત્રો, હું તમારો દોસ્ત, તમારો મિત્ર હિરેનભાઈ વિંધાણી, ભાવનગર. હવે આજે મારે ભાવનગરના આજે રૂપાણી દીવડી પાસે પાણીપુરીવાળાની અને નાનો મોટો આજીવિકા કરીને ધંધો પેટીયું રળતા લોકોની લારી અને તમામ માલ જપ્ત કરવામાં આવ્યો છે ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા. હવે હું દબાણ હટાવ સેલ અને ભાવનગર મહાનગરપાલિકાને કહેવા માંગુ, તમે નાના અને લાચાર માણસોને હેરાન કરો છો, કારણ કે પેટીયું રળતા લોકોને તમે હેરાન કરો છો. ભાવનગરમાં અનેક ગેરકાયદેસર બિલ્ડિંગો છે. તમે વાત કરો એરપોર્ટની આજુબાજુના ફનલ એરિયાની બાજુમાં મફતનગર, ત્યાં અનેક ગેરકાયદેસર બિલ્ડિંગો છે. ભરતનગરમાં અનેક ગેરકાયદેસરો દુકાનો છે, બરોબર છે. પછી કાળિયાબીડમાં મોટા મોટા બિલ્ડરો, બિલ્ડર લોબી દ્વારા જ્યારે રેગ્યુલર અનેક બિલ્ડિંગો ગેરકાયદેસર બની છે, ત્યાં તમે કેમ નથી જઈ શકતા? અનેક માથાભારેનું ગેરકાયદેસર મકાન છે. એરપોર્ટની આજુબાજુ અનેક ન્યૂઝપેપરમાં અનેક વાર જાહેરાત હોવા છતાં એરપોર્ટની આજુબાજુમાં અનેક ગેરકાયદેસર મકાનો છે, ત્યાં કેમ કોઈ કાર્યવાહી નથી કરતા? ભરતનગરની આજુબાજુમાં વીઆઈપી લોકોની, ઘણા લોકોની ગેરકાયદેસર દુકાનો ઘણી બધી ભાડે આપેલી છે, બરોબર છે. સિંધુનગરની આજુબાજુમાં ઘણી બધી ગેરકાયદેસર દુકાનો કોર્પોરેટર શ્રીની ભરતનગરમાં, સિંધુનગરમાં તમામ જગ્યાએ ગેરકાયદેસર દુકાનો છે. તો ગરીબ માણસ અને લાચાર માણસ, પેટીઓ રળતા લોકોને કેમ હેરાન કરવામાં આવે છે? તમે કેમ એરપોર્ટની આજુબાજુની ફનલ એરિયાની આજુબાજુ ત્યાં મફત, ત્યાં અનેક ગેરકાયદેસર પાક્કા મકાન બે બે માળના બની ગયા છે, ત્યાં કેમ કાર્યવાહી કરવામાં, ત્યાં કેમ તમારી ફાટે છે? અનેક જગ્યાઓમાં ગેરકાયદેસર દુકાનો અને મકાનો છે, બરોબર છે. ભરતનગરમાં ગેરકાયદેસર ઘણી દુકાનો છે, ત્યાં ભાડે દુકાનો આપવામાં આવી છે, તો ત્યાં કેમ કાર્યવાહી નથી કરતા? નાના અને પેટીયું રળતા માણાને રૂપાણીમાં તમે માલ જપ્ત કર્યો છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા નાના માણસોને જ હેરાન કરવા દેવા, ટી સ્ટોલવાળા, નાસ્તાવાળા, પછી પાથરણાવાળાને આખા ભાવનગરમાં માજા મૂકી છે ભાવનગરના મહાનગરપાલિકાના અધિકારીને. તમે તમારા મનમાં સમજો છો શું? તમે લાચાર માણસોને જ કેમ હેરાન ટાર્ગેટ કરો છો? કાળિયાબીડમાં અનેક ગેરકાયદેસર 10-10 માળની ગેરકાયદેસરો બિલ્ડિંગ બની છે, ત્યાં કેમ તમે કાંઈ કાર્યવાહી નથી કરતા? અનેક વર્ષોથી ગેરકાયદેસર બિલ્ડિંગો છે, ત્યાં કેમ કાર્યવાહી નથી? એરપોર્ટની આજુબાજુમાં પાક્કા મકાન બે બે માળના બનાવી દીધા, અનેક વાર ન્યૂઝપેપરમાં જાહેરાત આપી, ત્યાં કેમ કોઈ કાર્યવાહી નથી કરતા? ત્યાં કેમ તમે નથી કરતા? ભરતનગરમાં ગેરકાયદેસર દુકાનો છે, ત્યાં કેમ કાર્યવાહી નથી કરતા?
તમે નાના અને લાચાર માણસો, પેટીયું રળતા પાથરણાવાળાને, પાણીપુરીવાળાને, ટી સ્ટોલવાળાને, નાસ્તાવાળાને જ કેમ હેરાન કરો છો? કેમ ટાર્ગેટ કરો છો? તમારામાં તાકાત નથી? મોટા મોટા વ્યક્તિ ગેરકાયદેસર, અનેક ગેરકાયદેસર ભાવનગરમાં મકાનો બની ગયા છે અને ઘણી જગ્યાએ બની રહ્યા છે અને એરપોર્ટની આજુબાજુમાં અનેક ગેરકાયદેસરો મકાનો છે, પાક્કા મકાનો બે બે માળના બનાવી દીધા, ત્યાં કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? અનેકવાર ન્યૂઝપેપરોમાં આવે છે. બાકી અત્યારે પાછી તમે હજી HDFC Waghawadi road પાસે, HDFC પાસે રોડ સારો હતો તો ત્યાં શું કામ રોડ તમારે કરવામાં આવ્યો? રોડ સારો હતો, રોડમાં એક પણ ખાડો નહોતો, તો ત્યાં તમારે કેમ પાછો રોડ કરવો પડ્યો? ભરતનગરનો રોડ બિસ્માર હાલતમાં છે. પછી બજરંગદાસથી જેલ રોડ સુધીનો, પાનવાડી બજરંગદાસ હોસ્પિટલથી જેલ રોડ સુધીનો બિસ્માર રોડ છે, ત્યાં કેમ રોડ સારો કરતા નથી? અનેક પ્રશ્ન ભાવનગરના છે. નાના માણસોને જ કેમ હેરાન કરવામાં આવે છે? આ પાનવાડીનો બજરંગદાસ હોસ્પિટલથી, પાનવાડી બજરંગદાસ હોસ્પિટલથી જેલ રોડ સુધીનો રોડ સાવ બિસ્માર હાલતમાં છે. ત્યાં કંઈક લાઈન નાખવા માટે ઘણા સમયથી ખોદી નાખ્યું હતું, તે રોડ કેમ કરવામાં નથી આવતો? અને એરપોર્ટની આજુબાજુમાં ગેરકાયદેસર મકાન છે અને ભાવનગરમાં અનેક જગ્યાએ ગેરકાયદેસર બિલ્ડિંગ છે, મોટી મોટી બિલ્ડર લોબીએ બનાવી દીધી, ત્યાં કેમ તમે કાર્યવાહી નથી કરતા? નાના માણસો, પેટીયું રળતા લોકોને, પેટીયું રોજ બરોજ કમાઈને રોજ પોતાના જીવનનો ગુજારો કરતા નાના પરિવારને, પાથરણાવાળાને, લારી ગલ્લાવાળાને, એ લોકોને તમે કેમ ટાર્ગેટ કરો છો? હવે આગામી ભાવનગરને જે કાંઈ ભાવનગરમાં હવે થશે, હિરેનભાઈ તમામ મુદ્દા માટે લડત કરશે. જય હિન્દ, જય ભારત. હિરેનભાઈ વિંધાણી, ભાવનગર શહેર.